આનંદભાઈ પટેલ સાહેબ, પૂર્વ વિરોધ પક્ષના નેતા શ્રી સુખમભાઈ રાઠવા સાહેબ, તમામ સંયુક્તપણે આપણે સાહેબશ્રીનું
જય જોહાર, જય ભીમ.
કે એણે મારી વાત પણ સાંભળી અને મારે ત્યાં મેડિકલ કોલેજ પણ આપી અને ખુલ્લા મંચ પરથી જાહેર કરીને કહ્યું કે આવા મંત્રીની જરૂર છે, મંત્રી તરીકે ચાલુ રહો એવી વિનંતી કરી. આ કોંગ્રેસની આ કોંગ્રેસની પરંપરા છે. અને ભાજપમાં તો આજે શું કર્યું છે, આકા કરે એ સાચું અને એની સામે બોલે તો હરેનભાઈ પંડ્યાના પિતાજી કહેતા હતા કે અમને પતાવવામાં કોણ છે એની વાત એ કરતા હતા. આવી સરમુખત્યારશાહી. અમારી તાલુકા કોંગ્રેસ સમિતિની વિસ્તૃત કારોબારીની મિટિંગમાં આજે અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રી, સ્થાનિક આયોજકો અને તાલુકા કોંગ્રેસ સમિતિનો આગ્રહ હતો. આજની આ વિસ્તૃત કારોબારીમાં જે આદિવાસી સમાજના વિવિધ લોકોને જે અન્યાયો ચાલી રહ્યા છે એમને પણ મળવાનો આજનો કાર્યક્રમ અને એમને થતી કનડગત, એમની તકલીફોને વાચા આપવા માટે પણ સ્થાનિક કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજન કર્યું, જેના ભાગરૂપે આજે મારા સાથે અમારા કાર્યકારી અધ્યક્ષ ભાઈ જિગ્નેશભાઈ મેવાણી, અમારા લડાકુ ધારાસભ્ય વાંસદાના ધારાસભ્ય આનંદભાઈ પટેલ, અમારા બધા જ અહીંયા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પ્રફુલભાઈ અને સ્થાનિક આગેવાનો સુખરામભાઈ સહિત બધા જ અહીંયા ઉપસ્થિત રહીને અમે કારોબારીમાં કેટલીક વાતો નક્કી કરી છે. ક્યાંય પણ કોઈને પણ અન્યાય થાય તો કોંગ્રેસનો એક એક સૈનિક એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે અન્યાય જેને થયો છે એની સાથે કોઈ પણ જાતના ભેદભાવ, જ્ઞાતિ, જાતિ, ધર્મ કશું જોયા વગર સાથે ઊભા રહેવાનું અને અન્યાય કરતા કોણ છે એ પણ જોયા વગર જેને પણ અન્યાય થયો છે એની મદદરૂપમાં ઊભા રહેવાનો આજે એક પ્રસ્તાવ પણ અમે પસાર કર્યો છે. અહીં રહેતા આદિવાસી સમાજના લોકોનો પોતાનો અધિકાર જે છે એ અમાનવીય રીતે છીનવામાં ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા આવી રહ્યો છે. ત્યારે કેટલાક લોકોએ કેટલાક પુરાવા પણ આપ્યા છે. આરટીઆઈમાં માહિતી માંગી છે તો કે તમારું રેકોર્ડ ઉપલબ્ધ નથી. એમના પોતાના પાસે સાત બાર આઠ એમના નામે આજે પણ બોલે છે. વિકાસના નામે ગરીબ લોકોનો આજીવિકાનું સાધન ઘર, એનો વિનાશ ન કરી શકાય. પબ્લિક ઇન્ટરેસ્ટમાં, જાહેર હિતમાં જરૂર હોય અને સંપાદન કરવાનું હોય તો માનવીય અભિગમ હોવો જોઈએ. કોંગ્રેસના શાસન દરમિયાન નર્મદામાં અસરગ્રસ્તો માટે જે પેકેજ બન્યું હતું એ ઉત્તમ પેકેજ હતું, ક્યારેય કોઈને તકલીફ નહોતી પડી. જમીન સામે માંગે ત્યાં જમીન ફેરવવા માટેની નાણાકીય મદદ, પૂરું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જે અસરગ્રસ્ત છે એના કુટુંબમાંથી નોકરી, આવા અનેક ધોરણોને નેવે મૂકીને માનવીય રીતે અહીંયા કેટલીક દુકાનો તોડી નાખી આદિવાસીઓ. બીજી તરફ નર્મદા નિગમે પોતે દુકાનો બનાવી છે, તો આવા જેની દુકાનો તૂટી છે એને પહેલેથી સમજાવી એમને એ દુકાનોએ જો જરૂર હતી તો ત્યાં આપવી જોઈતી હતી. સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે કોઈના ઘર તોડતા પહેલા એને પૂરતી રીતે માનવીય અભિગમ એને સાથે હોવો જોઈએ, એ નથી થયો. આવા મુદ્દાઓ માટે અમે લડીએ છીએ, લડતા રહીશું.
અ, મનરેગા કૌભાંડ જે અત્યારે ભાજપમાં થઈ રહ્યું છે તે બાબતે આપ શું કહેશો?
ચોક્કસ રીતે મનરેગાના અંદર ભય મુક્ત ભ્રષ્ટાચાર ભાજપના નેતાઓએ કર્યો છે. મિનિસ્ટરના બે દીકરાઓ જેલમાં હોય, મંત્રીની સીધી સંડોવણી હોય, છતાં મિનિસ્ટર તરીકે ચાલુ રહેવા. જે રીતે જલ સે નલ યોજનામાં પણ ઊભા ગળે પૈસા ખવાયા છે, નકલી ઓફિસો ઊભી થઈ જાય, આદિવાસીના વિકાસ માટે જે આવેલા રૂપિયા છે સીધા કરોડો ખવાઈ જાય, અને છતાં ભારતીય જનતા પાર્ટીના પેટનું પાણી હલતું નથી. ત્યારે આ યોજનાઓમાં જે ભ્રષ્ટાચાર ચાલ્યો છે એ કરોડો કરોડો રૂપિયાનો છે અને કોઈ પણ જવાબદાર હોય એને તાત્કાલિક જેલના સળિયા પાછળ નાખીને એણે ખાધેલા પૈસા વસૂલ કરીને આદિવાસી, બક્ષીપંચ, ગરીબ, દલિત, પછાત, માઇનોરિટીના અધિકારના નાણાં ખવાયા છે એને પાછા મળવા જોઈએ.
અ, મનરેગા કૌભાંડમાં આપના જે તમારા જે કોંગ્રેસના નેતા છે હરિભાઈ જોટવાનું બી નામ જોડાયું છે, તે બાબતે એ કોંગ્રેસ સુધી પૈસા પહોંચાડે એવું ચૈતર વસાવાનો આક્ષેપ છે, શું કહેશો આપ?
જે કોઈ જવાબદાર હોય, હું ચોક્કસ કહું છું કે કોંગ્રેસ પાર્ટી ક્યાં